નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 26 જુલાઈ 2024 ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5050 રૂપિયા જોવા મળી રહ્યો છે. હાલ જીરુમાં કોઈ વધઘટ જોવા મળતી નથી, સ્થિર ભાવ જોવા મળી રહ્યા છે. એરંડા, રાયડો અને વરિયાળીના ભાવ પણ વધઘટ સાથે ટકેલા જોવા મળી રહ્યા છે. હાલ કોઈ મોટી મૂવમેન્ટ દેખાઈ રહી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4050થી 5050 રૂપિયા, રાયડો 1020થી 1122 રૂપિયા, એરંડા 1180થી 1220 રૂપિયા, ઈસબગુલ 2280થી 2550 રૂપિયા, વરિયાળી 950થી 1271 રૂપિયા અને બાજરી 460 રૂપિયાથી 488 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.